એટલે દાણાદાર આવે.
આ બધું મિક્સ કરીને ખાતર બનાવે છે.
દેખાડો કે
આટલી આટલી વસ્તુ.
હું આનો ડોઝ?
50 કિલોની બેગ આવશે, એકરે એક બેગ વાપરવાની. આ મિક્સ ખોળ દાણાદાર ખાતર છે. આ મિક્સ ખોળમાં તમને એરંડી ખોળ, લીંબોળી ખોળ, તમાકુનો દળ, bone powder, sugar compost, poultry, trichoderma, pseudomonas, bacillus bacteria, mycorrhiza અને 14% ઓર્ગેનિક કાર્બન મળશે. 50 કિલોની બેગ આવશે અને એક એકરે એક બેગ વાપરવાની છે. ડીએપીની જગ્યાએ આ ખાતર ઉપયોગ કરી શકાય એવું ખાતર છે અને 1000 રૂપિયા એનો ભાવ છે સાહેબ. બરાબર. ત્યાર પછી છે બીજું ગોલ્ડન દાણાદાર ખાતર છે. એ 40 કિલોની બેગ આવશે. એ ગોલ્ડન દાણામાં છાણિયું ખાતર, તમાકુનો દળ, પોલ્ટ્રી, જીવામૃત અને કુદરતી બેક્ટેરિયામાં એટલી વસ્તુ આવશે. એ 40 કિલોની બેગ છે, એ વીઘે એક બેગ વાપરવાની. ત્યાર પછી એનું જ તે પાવડર ફોર્મ છે. એ પાવડર ફોર્મ તમારે ગૌધન જૈવિક ખાતર આવી છે. એ ગૌધનમાં તમારે છાણિયું ખાતર, તમાકુનો દળ, પોલ્ટ્રી, ખાટી છાશ, ગૌમૂત્ર ને એ બધું આવશે. એ 40 કિલોની બેગ છે. એ પણ તમે વીઘે એક બેગ વાપરી શકો છો અને ઉપરથી પણ તમે શાકભાજી, ફળ ફળાદીમાં વાપરી શકો, ગમે એક વાપરી શકો તમે.
ત્રણેય વાપરવા પડે કે ગમે એક વાપરી?
આ ખાતર છે તો એ તમે પાયાના ખાતર તરીકે વાપરો.
હા,
આ બેગ આ રીતે તમે જોઈ શકો છો. આ બેગ.
પછી આના ભેગું ઓલું ડીએપી કે એવું વાપરવું?
નહીં, હા.